નમસ્કાર મિત્રો, SHREE VATESHVAR HELPERS સેવા સંસ્થામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મુલાકાત કરી છે દિલીપભાઈ ગોહિલ, જેમની પરિસ્થિતિ જાણીને તમને ખરેખર એક નવાઈ લાગશે કે એક હસતો ખેલતો પરિવાર, કામ કરતો પરિવાર અને એમને થોડી તકલીફ વધારે થઈ છે. અગાઉ આપણે મળવા માટે આવેલા હતા અને ત્યાર પછી આજે આપણે જે પણ આપણેથી થઈ શકે છે એટલી મદદ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. દિલીપભાઈ ગોહિલ છે, તેમને પોતે ત્રણ ભાઈઓ છે, પણ સૌથી મોટા છે દિલીપભાઈ અને એમને અત્યારે જે ડોઝ ચાલુ છે લેવાના, એ ડોઝને ધ્યાનમાં રાખીને આપણે એવું જાણી શકીએ કે જે પણ બીમારી છે એના કારણે તમે એમનો ચહેરો પણ જોઈ શકો છો, ઘણી બધી તકલીફ છે અને ઘણી બધી તકલીફોમાંથી પરિવાર પણ પસાર થાય છે. પોતાને બે દીકરીઓ છે, એક દીકરો છે. ઈશ્વરની મહેરબાની છે કે RTIના માધ્યમથી દીકરીઓ જે છે તે અભ્યાસ કરે છે અને આ રીતે જે રીતે પણ એમના ઘરનું ભરણ પોષણ ચાલુ છે. તો મિત્રો, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તેમને શક્તિ આપે કે આગળ તેઓ પોતાનું ગુજરાન વ્યવસ્થિત ચલાવી શકે, તેમની તબિયત ભગવાન ઝડપથી સારી કરી દે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ, મહાદેવને, માતાજીને અને મા ભારતીને, કે તેમની તબિયત ઝડપથી સારી થાય અને આપણે પણ આગળ પણ જો શક્યતા બનશે અને જેવી શક્તિ એવી ભક્તિ એવું કહી શકાય, એને ધ્યાનમાં રાખીને આગળ પણ આપણી સંસ્થાની એટલી શક્તિ કેપેસિટી હશે તો આપણે ફરીથી એમની મદદ કરવાનો પ્રયત્ન કરીશું. પણ સમયાંતરે ચોક્કસથી માહિતી લઈશું કે એમની તબિયત કેવી છે. આપ સૌને પણ હું વિનંતી કરું છું કે જો તમારામાંથી કોઈ વ્યક્તિ પણ જો આપણે દિલીપભાઈને સીધો જ સંપર્ક કરવા ઈચ્છતા હોય અને સીધી જ માહિતી તેમની લેવા ઈચ્છતા હોય અને સીધી જ કોઈ મદદ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો ખરેખર તેમને મદદની જરૂર છે, મદદ કરવા જેવી છે, ખરેખર તકલીફમાં છે તેઓ અને પરિવાર. તો આપ શ્રીને વિનંતી કરું છું કે જે કોઈ મિત્રોને કોઈ મદદ કરવાની ઈચ્છા હોય તેઓ અમારો સંપર્ક કરજો. અમે તમને ચોક્કસથી દિલીપભાઈનો સંપર્ક કરાવીશું અને તમને જે પણ તમારી શક્તિ હોય એટલી તમે મદદ કરી શકો છો. મિત્રો, હવે મળીશું કોઈ નવા વ્યક્તિ સાથે નવા દિવસે કે નવી સેવા પ્રવૃત્તિ સાથે. ત્યાં સુધી આપ સૌને જય વટેશ્વર મહાદેવ, જય મા ભારતી. આપણે દિલીપભાઈ પાસે કોઈ માહિતી બોલાવતા નથી, કારણ કે તેમની કન્ડિશન તમે જોઈ શકો છો, હાલ તેઓ બોલી શકે તેવું નથી, બરાબર છે, રડી રહ્યા છે, કારણ કે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમને શક્તિ આપે અને તેમની તબિયત સારી રહે, એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો પ્રાર્થના કરીએ ભગવાનને કે તેમની તબિયત સારી રહે અને તેમનું પરિવારનું ગુજરાન પણ વ્યવસ્થિત ચાલ્યા કરે. જય મહાદેવ.